નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના સ્વયંપુરમાં લગ્નની ખુશી ત્યારે માતમમાં બદલાઈ ગઈ જ્યારે પ્રદીપ જાટની ઘોડી પર સવારી કરતી વખતે વરરાજા અચાનક ઢળી પડે છે. હોસ્પિટલ પહોંચતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. સંભવિત કારણ સાયલેન્ટ હાર્ટ એટેક માનવામાં આવે છે. આ ઘટનાથી સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. મધ્યપ્રદેશના સ્વયંપુરમાં એક હૃદયદ્વારક ઘટના સામે આવી છે. અહીં એક લગ્ન દરમિયાન ઘોડી પર સવાર વરરાજાનું અચાનક મોત થયું હતું. આ પછી લગ્નની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. વધુ અને વરરાજાના પરિવારના સભ્યો આપઘાતમાં આવી ગયા છે. તો આ ઘટના સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની રહી છે. વરરાજાના મૃત્યુનું કારણ હૃદયરોગનો હુમલો હોવાનું માનવામાં આવે છે. મધ્યપ્રદેશના સ્વયંપુર શહેરમાં પાલી રોડ સ્થિત જાટ હોસ્પિટલમાં આયોજિત લગ્ન સમારોહ ગત શુક્રવારે રાત્રે આ દુઃખદ ઘટના બની હતી. લગ્નની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી અને લગ્નની જાન ખૂબ જ ધામધૂમથી લગ્ન સ્થળે પહોંચી હતી. વર પ્રદીપ જાટ તોરણે ટક્કર માર્યા પછી ખુશીથી ઘોડી પર સવાર થઈને સ્ટેજ તરફ આગળ વધી રહ્યો હતો. આ દરમિયાન તેમની તબિયત અચાનક બગડવા લાગી હતી. શરૂઆતમાં કોઈને સમજાયું નહીં કે આ શું થઈ રહ્યું છે, પરંતુ જ્યારે વરરાજાએ પોતાનું સંતુલન ગુમાવવાનું શરૂ કર્યું ત્યારે લગ્નના મહેમાનોએ વચ્ચે અરાજકતા ફેલાઈ ગઈ અને તેને ઉતાવળમાં ઘોડીથી નીચે ઉતારીને તાત્કાલિક જિલ્લા હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હતો. હોસ્પિટલ પહોંચતા ડોક્ટરોએ પ્રદીપને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.